ડિંડોલી વિસ્તારમાં સગુન સોસાયટીમાં પારિવારિક ઝઘડાને કારણે વહુ અને સાસુ વચ્ચે તકરાર ચાલી રહી હતી. જોકે છેલ્લા લાંબા સમયથી ચાલતી તકરાર બાદ ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ વહુએ સાસુ સાથે છૂટા હાથની મારામારી પણ કરી હતી, જેનો વિડીયો હાલ વાયરલ થતાં શહેરભરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ડિંડોલી વિસ્તારમાં સગુણ સોસાયટીમાં રહેતા જ્ઞાનેશ્વર પાટીલ સાથે તેમની પત્નીનો ઝઘડો ખૂબ જ લાંબા સમયથી ચાલી રહ્યો હતો. પત્ની દ્વારા વારંવાર સંપત્તિની માંગણી સાથે પરિવારના લોકો સાથે ઝઘડો કરાતો હોવાનું જાણવા મળ્યું છે. વહુએ સાસુને દંપતીના ઝઘડાને લઈને માર મારવાનું ચાલુ કરી દીધો હતો. પરિવારના સભ્યોની સામે જ વહુએ સાસુને એક બાદ એક તમાચા માર્યા હતા. તો આ અંગે જ્ઞાનેશ્વર પાટીલે જણાવ્યું હતું કે થોડા વર્ષો પહેલાં મારી પત્ની દ્વારા મારા ઉપર કેસ કરાયો હતો અને દહેજ માંગવાનો કેસ દાખલ કરાયો છે. ત્યારે અમે લોકોએ સમાધાન કરી તેના ઘરે જ લઈ આવ્યા હતા. ત્યારબાદ તેને જે મકાનમાં અમે રહીએ છીએ તે તેના નામ ઉપર કરી દેવા મારે દબાણ કર્યું હતું. જોકે આ પ્રોપર્ટી પણ મારા માતા પિતાના નામ પર હતી. મારા નામ પર ન હોવા છતાં પણ સમાધાન કર્યું અને લીધે મારી પત્ની અને મારા નામ પર પ્રોપર્ટીઓ કરી લીધી હતી. તેમ છતાં પણ થોડા દિવસોથી અમારા વતનમાં જે પ્રોપર્ટી છે તે પણ પોતાના નામ પર કરાવી આપવાની સતત માંગ કરી હતી, જેનો અમે વિરોધ કરતા તે અમારી સાથે ઝઘડો કરી હતી. આજે તેણે મારી માતાને માર માર્યો હતો. આ બાબતે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ પણ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.